ન ચૂકી શકાય. ત્યારે આ હું અમારા રાજપરા પરિવાર વતી, જો મારો અવાજ ગામના ઘરે ઘરે સંભળાતો હોય માનસર ગામમાં, તો આ માનસર ગામના તમામે તમામ વ્યક્તિઓ મિત્રો, આપણે રસોડામાં જવું નથી પડ્યું. આ આપણો ત્રીજો પ્રસંગ છે. ખૂબ તાલીઓથી ગામને વધાવી લ્યો અને મા ભગવતી મા મલ્હારને આપણે કહીએ કે મા, કાયમની માટે ગામ સાથે અમારો આવો નાતો જોડેલો રાખજે. અને જ્યારે અને કહેવાય છે ને કે એકવાર એક સંત જાતા હતા, સંત જાતા હતા ને વિહાર કરવા, એક ગામથી બીજે ગામ, બીજે ગામથી ત્રીજા ગામ વિહાર કરવા જતા હતા. અને એક ગામ આવ્યું, ધામધૂમથી સંતના હમૈયા કર્યા, ગામને સંતની પધરામણી કરી, રાતે સરસ મજાનો સત્સંગ રાખ્યો અને સવાર થયો એટલે સંતને જવાનો સમય થઈ ગયો. ત્યારે સંત કે હવે ગામના કે કાંઈક તો આશીર્વાદ આપો અમને કે. એટલે સંતે આશીર્વાદ, એ ગામ બિખર જાય કે. સંતે કીધું કે એ ગામ બિખર જાય. એટલે ગામને કીધું કે મહારાજ, આટલું બધું અમે કર્યું તમારી પાછળ અને તમે છેલ્લે છેલ્લે એ અમને કહ્યું કે એ ગામ વિખર જાય. કે એટલા માટે કીધું કે સારો માણસ હોય ને એ જો બીજા ગામમાં જશે ને તો બીજું ગામ સુધારશે. એટલે આ સારું ગામ તમારું આખે આખું ગામ સારું છે, બીજા ગામ સુધારવા માટે એટલે મેં તમને આશીર્વાદ આપ્યો છે. એટલે એ મિત્રો, ગામ સારું હોય, ભૂમિ સારી હોય, ત્યાં દેવીઓના બેહડા હોય મિત્રો, અહીંયા દેવીના બેહડા હોય અને એવું ગામ હોય એ જ ગામને આવા કામમાં સહકાર આપી શકે. એટલે આ તકે ગામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ત્યાર પછી કે હવે મિત્રો કે ક્યારેક ક્યારેક આપણે થોડીક મારા પરિવાર વિશે મારે થોડીક વાત કરવી છે કે હવે આપણે આ વખતે ડિજિટલ કંકોત્રી બનાવી અને આપણી મીટિંગ કરી. જ્યાં સુધી આપણો એ પણ નિયમ હતો કે એક પણ પરિવાર આપણો આ, કારણ કે આપણા પરિવારનું આમંત્રણ છે, ત્યારે અમારી પણ ફરજ બનતી હોય છે કે આમંત્રણથી એક પણ પરિવાર વંચિત ન રહેવો જોઈએ. બનતી પ્રયત્ન કર્યા, વાયા વાયા વ્યક્તિગત મોકલા, પરિવાર આપણા ગ્રુપ હતા એ ગ્રુપની અંદર આમંત્રણ મોકલ્યું, છતાં ક્યાંક ને ક્યાંક મિત્રો ક્યાંક ત્રુટિ રહી જતી હોય છે. તોરણ બાંધ્યું હોય ને તો અમુક સમયે એક પાંદડું પણ એમાંથી ખરી જતું હોય છે. ક્યારેક આપણે ટીલી લગાવી એમાંથી ક્યારેક એક ટીલી પણ ખરી જતી. ક્યાંક ને ક્યાંક એવું મારાથી ધ્યાન ઉપર આવ્યું કે વ્યક્તિગત અમારાથી પહોંચી નથી શકાણું. કારણો ઘણા બધા હોય, કારણ કે કારણોને આપણે ચર્ચા નથી કરવી. આ રાજપરા પરિવાર છે ભાઈ, આદર્શ જેનો ગુણ છે ને પરિવાર છે કે એ જાજેરા હોય એની જાનું ન જોખાય. એટલે એવું ક્યાંક આવ્યું તો આ તકે હું મારી જવાબદારીને હું સ્વીકારું છું મિત્રો. આ તકે મારી જવાબદારીને સ્વીકારી આવું ક્યાંય પણ બન્યું હોય તો હું આપણા પરિવારની જાહેરની અંદર માફી માંગુ છું મિત્રો. કામ કરે ને હાલે ને ઈ પડે, હાલે ને ઈ પડે મિત્રો. બાકી તો સોફા પર બેઠો ઈ જોવે કોના કેવા પગ ફગે, બરાબર? તમે સાંભળો એટલે વાંધો, હું બોલું એટલે કેવું છું, હું આમ બોલ્યા ને તેમ બોલ્યા ને ફલાણું થયું, કારણ કે બોલે નહીં અને રોટલા કરે ને એને ભમરા પડે, બાકી ખાવા વાળાને શું હોય, બોલાય બોલાય, બરાબર? આવી ક્યાંક ને ક્યાંક ભૂલ થતી હોય. એટલે મિત્રો એવું ક્યાંય ધ્યાન એવું બન્યું હોય ને તો એ નજરઅંદાજ કરજો અને જ્યારે પાછું આવું હારે ખંભે ખંભો મિલાવી અને ઊભા રહી જાજો. એટલે આ તકે અને હવે પાછું અંતમાં કહું છું કે બદલાય જો દ્રષ્ટિકોણ કે મળ્યો છે માનવ દેહ, મળ્યો છે માનવ દેહ આ જગતમાં, મળ્યો છે માનવ દેહ આ જગતમાં તો મજેદાર જીવીએ. મળ્યો છે માનવ દેહ આ જગતમાં કિરણભાઈ તો મજેદાર જીવીએ. પલ પલ નહીં અરવિંદભાઈ, લગાતાર જીવીએ. કેને ખબર છે કાલની મિત્રો?
એને ખબર છે કાલની મિત્રો કે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું. કાંઈ ખબર નથી મિત્રો કે કાલ સવાર પડશે કે નહીં પડે. જેટલું જીવીએ ને એટલું કાલ પરિવાર યાદ કરે, સમાજ યાદ કરે, ગામ યાદ કરે ને એવું ઘટાદાર જીવીએ. અને અંતે માં આપણી કુળદેવી માં ચરણોમાં કે હે માં, પાપડ ઝૂકે ને તને વંદન થઈ જાય, અને મસ્તક ઝૂકે ને, હાથ ઝૂકે ને, મસ્તક ઝૂકે ને તો તને નમન થઈ જાય. માં, આ રાજપરા પરિવાર ઉપર તું કાયમ માટે એવી દ્રષ્ટિ રાખજે કે તને યાદ આ તારો પરિવાર કરે ને તો તારા દર્શન થઈ જાય. હવે જાજો સમય નથી, કારણ કે કહેવાની વાતો તો ઘણી બધી હોય, પણ એની કંઈક મર્યાદા હોય, સવારથી સાંજ લગી. હવે આપણે બધાનો પણ એન્ડ આવી ગયો, એટલે આ સાથે મારી વાણીને હું વિરામ આપી. કદાચ આ તો માયક આવે એટલે તો કઈ નક્કી નથી થતું, થોડું.